નવસારી લોકસભાની ચૂંટણીના ભાજપના ઉમેદવાર સી આર પાટીલે ડોર ટુ ડોર મતદાતાઓ અને કાર્યકરો સાથે અધ્યક્ષનો સંવાદ કર્યો હતો સુરતના પાલ્લે પોઈન્ટ સ્થિત બ્રિજવાસી રેસિડેન્સીના મતદાતાઓ જોડે સંવાદ કરશે નવસારી લોકસભા મત વિસ્તારમાં અધ્યક્ષ સી આર પાટિલ દ્વારા પ્રચાર કરાઈ રહ્યો છે નવસારી લોકસભામાં સમાવિષ્ટ મજુરા વિધાનસભા મત વિસ્તારના પ્રચાર કરી રહ્યા છે ભાજપ અધ્યક્ષ સી આર પાટિલ ડોર ટુ ડોર કાર્યકર્તાઓ અને મતદાતાઓને મળીને ભાજપ તરફી મતદાન કરવાની અપીલ કરી રહ્યા છે હાલ ટૂંક સમયમાં અધ્યક્ષ સી આર કાર્યકરો અને મતદાતાઓ જોડે સંવાદ કાર્યક્રમ યોજશે સુરતના ખાતે ખાતે આવેલા બ્રિજવાસી એપાર્ટમેન્ટ સંવાદ કાર્યક્રમનું આયોજન કર્યું છે સુરત બેઠક ભલે ભાજપ માટે બિનહરીફ થઈ ગઈ છે પરંતુ દક્ષિણ ગુજરાતમાં ભાજપનો દમદાર ચૂંટણી પ્રચાર ચાલુ છે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સુરતના વેસુ વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો મતદારોના ઘર સુધી પહોંચીને સંવાદ કર્યો હતો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મતદારોને મળીને ભાજપને સમર્થનમાં મતદાન કરવા અપીલ કરી હતી ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટિલ સાથે અગ્રણીઓ મતદારોના ઘર સુધી પહોંચ્યા હતા પાટીલી વેસ વિસ્તારના લોકોને ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ભાજપ તરફી મતદાન માટે અપીલ કરી હતી ઉલ્લેખનીય છે કે સુરતમાં કોંગી ઉમેદવારનું ફોર્મ રદ થયા બાદ ભાજપને બિનહરીફ બેઠક મળી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત નમસ્કાર મિત્રો કોંગ્રેસના નેતાઓના નિવેદનો એને જો શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો બફાટ કરવાનું એમનો સ્વભાવ છે આજે જ્યારે એમને ભીત ઉપર એમની હાર દેખાઈ રહી છે અને ગુજરાતમાં તો ક્લિયર કટ છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે ત્યારે સ્વાભાવિક એમને બોકલાટને કારણે ગમે તેવા નિવેદન કરવા ગમે તેવા સમાજ માટે ગમે તેવા શબ્દ પ્રયોગ કરવા એમનો સ્વભાવ રહ્યો છે આપણે જોયું હશે કે ક્ષત્રિય સમાજ માટે પણ રાજા મહારાજાઓ માટે પણ રાહુલ ગાંધીએ હમણાં બે દિવસ પહેલાં પણ જે કહ્યું કે આ લોકો લૂંટ કરતા હતા કોઈની પણ જમીન લૂંટી લેતા હતા એમને કદાચ ઇતિહાસ ખબર નથી સ્વાભાવિક છે આખો દેશ જાણે છે કે એમનો રાજકીય ઇતિહાસ જાણવામાં એમને કોઈ રસ પણ નથી અને એટલા જ માટે એમણે આવી વાત કરી છે આજે પણ આ દેશને અખંડ ભારત બનાવવા માટેની જે કલ્પના હતી અને સરદાર વલ્લભભાઈ પટેલ એમણે જ્યારે ટહેલ નાખી ત્યારે ગુજરાતમાંથી જ ભાવનગરના સૌથી પહેલાં એમણે પોતાનો રજવાડો એ સરકારને આપી દીધો હતો અને ત્યાર પછી પણ બાકીના બધા જ લોકોએ પાંચસોને બત્રીસ કેનાથી વધુ આ રજવાડાઓ એ અખંડ ભારતના નિર્માણ માટે આ રાજા મહારાજાઓએ આપી દીધા હતા તેનો સ્વભાવ લૂંટનો હોય ક્યારેય આ રીતે સમર્પિત ન થઈ શકે દેશ માટે સમર્પણની ભાવના એ ક્ષત્રિય સમાજની અંદર પણ જબરજસ્ત છે પણ કોંગ્રેસને ક્યારેય એની કદર નથી એમણે આપેલા જે પ્રોમિસ હતા સાલિયાણાના એ પણ એમણે બંધ કર્યા અને રીતે એમને ખૂબ મોટો અન્યાય એ કરતા આવ્યા છે એમણે કદાચ ગુજરાતના રાજા મહારાજા કે દેશના એમનો પણ એમણે અભ્યાસ કરવો જોઈએ ગુજરાતની અંદર ભાવનગર હશે વડોદરા હશે ગોંડલ હશે અને બીજા પણ અન્ય રાજાઓએ જે સારો વહીવટ કર્યો એમણે શિક્ષણને મહત્ત્વ આપ્યું એમણે ખેતીને મહત્ત્વ આપીને લોકોને જાગૃત કર્યા એમણે ખેતી માટે પાણીની વ્યવસ્થાઓ કરી અને મહિલાઓની સુરક્ષા માટે એમણે વ્યવસ્થા કરી આવા સારા વહીવટને કારણે આજે આટલા વર્ષો પછી પણ જે તે વિસ્તારમાં એ રાજાઓનું નામનું એક મહત્ત્વ છે પ્રજા એમને આજે પણ સન્માનથી એમના નામનું ઉચ્ચારણ કરે છે પરંતુ આ કોંગ્રેસ કે જેમણે પટેલ અને ક્ષત્રિય સમાજ માટેના જે શબ્દો કહ્યા છે તો આ પટેલ સમાજમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા આગેવાનો કે એમણે અખંડ ભારતની રચનાનો કોઈને યશ જતો હતો તો એકમાત્ર સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે આવા મહાન પુરુષો જે સમાજમાં જ એમણે જન્મ લીધો છે અને અલગ અલગ ક્ષેત્રમાં સમાજે પણ જે રીતે પોતાનું યોગદાન આપ્યું છે અને એવા સમાજ માટે આવી હલકી વાત કરવી એ એમને શોભતું નથી એમણે આ બંને સમાજની અને ગુજરાતના લોકોની માફી માગવી જોઈએ હાર અને જીત એ ચાલતી હોય છે એ હારવાની ટેવ પડી છે છેલ્લી વાર બી હાર્યા છે અને હવે પણ હારવાના છે ત્યારે હાર સહજતાથી સ્વીકારે ખેલદીથી સ્વીકારે એવી મારી એમને એક સૂચન પણ છે અને એમને વધારે માફી માંગી લેવી જોઈએ એવું પણ મારું સૂચન છે